શાંતિપૂર્ણ રીતે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સેવા સદન ખાતે જે પ્રાંત સાહેબ શ્રી છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારત સરકારે જે વકફ બિલનો જે જબરજસ્તી મુસ્લિમો પર થોપવામાં આવી રહ્યું છે તેના વિરોધની અંદર આજે રેલી કાઢવામાં આવી હતી. જ્યારે મુસ્લિમોની લીલા કરેલી, દાન કરેલી જે મિલકતો છે, વકફની અંદર જે મિલકતો આપેલી છે, એ મિલકતો પર સરકારની સીધે સીધી નજર આવી ગયેલી છે અને આ મિલકતોને પચાવી પાડવા માટે આ વકફ બિલને લાગુ કરવામાં આવ્યું છે. ભારત દેશની અંદર દિલ્હીની માત્ર 123 જે પ્રીમિયમ જગ્યાઓ છે તે પડાવી લેવા માટે અને જે વકફની જમીન પર 2002ની અંદર મુકેશ અંબાણી દ્વારા 150 કરોડના ભાવની વેલ્યુએશનની જમીનની જે 15 કરોડમાં પચાવી પાડીને હાલની અંદર 10,000 કરોડની જે પ્રોપર્ટી છે તેને બચાવવા માટે ભાજપ સરકાર અને આજે હાલની સરકાર છે તે બચાવવા માટે વકફની મિલકતોને પોતે લૂંટી રહી છે અને એના વિરોધની અંદર અમારો સખતપણે વિરોધ કરીને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સાથે સાથે આવનારા સમયની અંદર All India Muslim Personal Law Board દ્વારા 30 એપ્રિલના દિવસે સાંજના સમયે જે 30 મિનિટ સુધીને પોતાના ઘરની મુસ્લિમોને લાઇટો બંધ કરીને જે આંદોલન કરવા માટે જે આહવાન કરેલું છે તેને પણ તમામ સમાજ, મુસ્લિમ સમાજે તેને આવકાર્ય રાખીને એની અંદર સહકાર આપવો જોઈએ. સાથે સાથે જે આ કાળો કાયદો છે એ 8 એપ્રિલના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા જે મંજૂરી આપવામાં આવી, ત્યારબાદ ગાંધીનગરની અંદર 9 એપ્રિલના દિવસે વકફ બોર્ડની અંદર દિલ્હીની ટીમો આવીને ઉતરી ગઈ અને જે કબ્રસ્તાનની જમીનો છે, દરગાહની જમીનો છે, મદ્રસાની જમીનો છે, આ તમામ જમીનોની તહેકીકાત ચાલુ કરીને અત્યારે સરકારી જમીનો છે તેમ કહીને ઇન્કવાયરી કરીને જમીનો પાછી લેવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જે લોકો સમાજની અંદર, મુસ્લિમ સમાજની અંદર જે લોકો ગદ્દાર બનીને હાલની અંદર આ કાયદાને આવકાર આપે છે તેવા લોકોને અમે સખ્તપણે કહેવા માંગીએ છીએ કે આવનારી પેઢી તમને માફ નહીં કરે. હાલના સમયની અંદર તમારી પાસે સમય છે કે આનો આપણે સખતપણે વિરોધ કરવો જોઈએ અને જેમ ભારત દેશની અંદર કિસાન બિલ લાગુ થઈને કિસાન એક્ટ બનીને કાયદો બની ગયા પછી પણ એને સ્ટે મૂકીને રદ કરવામાં આવ્યો, તેવી જ રીતે આ વકફ બિલના કાળા કાનૂનને પણ રદ કરવામાં આવે એ અમારી સૌ મુસ્લિમ સમાજ વતીની લાગણીઓ છે ભારત સરકારને. અસ્તુ, શાહિદ મંસૂરી.